જેતપુરમાં ધોરાજી રોડ પર ફ્લાયઓવર બ્રિજ બનતા રેલવે ફાટક બંધ થતા રોષે ભરાયેલા સ્થાનિકોએ વંદે ભારત ટ્રેન રોકવાનો પ્રયાસ કર્યો હતો. તેમજ રેલવે ફાટક બંધ કરવાના મુદ્દે સ્થાનિકોનો રોષ ચરમસીમાએ પહોંચ્યો હતો. સાથે જ રોષે ભરાયેલા લોકોએ આજે વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનને રોકવાનો પ્રયાસ કરતા તંત્રમાં દોડધામ મચી ગઈ હતી. ત્યારે બંધ રેલવે ફાટક ફરી ખોલવાની માંગ સ્થાનિકો કરી રહ્યા છે.
અમારે 11 વર્ષથી રહેશી ત્યારે આ ટ્રેનનો આ ફાટક ખુલ્લો હતો. અત્યારે મહિના દિવસથી આ બંધ થઈ ગયું છે. દિવાળીનો અમારો તહેવાર હતો એટલે કોઈ કાંઈ કરી ન હોગે એટલે બંધ થઈ ગયું છે. હવે અમારે હાલવું ચાલવું ક્યાંથી? અમારા છોકરા ક્યાંથી હાલે? અમારા ઘરવાળા, અમે બધા મધ્યમ વર્ગના માણસો છીએ, તો આ ગઈઢા માણસ ક્યાંથી હાલે? આ સીડી મેલી છે, તમે એકવાર ચડો ઉતરો ખબર પડે. તમે આ રસ્તો અહીંથી જાઓ વાં સુધી ઉતરો, તમે અમારો નીચે રસ્તો ક્યાં છે? અમારો રસ્તો જોઈએ.
અમારે પગે હાલવાનો તો રસ્તો.
આજે અમે રેલ રોકવાનો કર્યો છે, નહીં નીકળે તો અમે જયેશભાઈ આગળ આ બધા ગયા છે કે આ તો જયેશભાઈને કેવું છે ને કે પોલીસ સ્ટેશને જાઓ, રેલવે સ્ટેશને જાઓ. કોણ જયેશભાઈને મોદી સુધી ફરિયાદ પહોંચે છે તો અમારી પહોંચવી જોઈએ ને કે ન પહોંચવી જોઈએ?
અમારી માંગ છે આ ફાટક ખોલો તમે, બરોબર છે. અમારા ઘરમાં કોઈને તકલીફ થાય તો અમે પુલ વટીને પેશન્ટને પહોંચાડી નથી શકતા. પ્લસ અમારે એવી છોકરાઓ જે છે એ સાયકલ લઈને સ્કૂલે નથી જઈ શકતા, એમ જ કહે છે કે હાઈવે ઉપર નહીં. હાલની તકે છોકરાઓ રેલ ફાટક સાયકલ લઈને ટપીને જાય છે સ્કૂલે, અને કોઈ પણ બુઝુર્ગ હોય એ લોકોને પણ આ સીડી ચડી અને કઈ વસ્તુ લઈને અહીંયા આવી શકતા નથી. રિક્ષાવાળાને તમે કહો એટલે રિક્ષાવાળા એમ કે 100 રૂપિયા, કારણ કે રિક્ષાવાળાને ખબર જ છે કે હવે આ પુલ બંધ થઈ ગયો, હવે આ ફાટક બંધ થઈ ગઈ છે, પુલ ચાલુ થશે તો રાઉન્ડ મારીને પૈસા તો લેવાના જ છે. અમારી એક જ રજૂઆત છે કે અમને અહીંથી અમારો રસ્તો કરી દો, ભલે રિક્ષા ચાલે એટલો, પણ એટલો અમને રસ્તો કરી દો. અને
રજૂઆત કે તમે અરજી કે કઈ રજૂઆત કે
રજૂઆત ભાવનગર કરેલ છે, જયેશભાઈ રાદડિયા પાસે 2 વખત જયેલ છે, 90 દિવસની મુદત પૂરી કરેલ છે, ત્યાર પછી અમે આ બધું આંદોલન કરેલ છે.
સુરેશ ભાલિયા સાથે bureau report, today Gujarati news.